કોંગ્રેસની પરિસ્થિતિ તો અત્યારે એક સાંધો ત્યાં તેર તૂટે તેવી છે, તેવામાં હવે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થઈ ગયું છે, જેમાં બે સીટ આમ આદમી પાર્ટીને આપવામાં આવી છે, એક ભરૂચની અને એક ભાવનગરની. આ સિવાય જે ચોવીસ સીટ છે કોંગ્રેસની, આ કોંગ્રેસની ચોવીસ સીટ ઉપર ઘણી એવી સીટ છે જેના ઉપર ઉમેદવારોને લઈને હજી પણ કોંગ્રેસ અસમંજસમાં છે. આ પરિસ્થિતિની અંદર આમ આદમી પાર્ટી પોતાના કેન્ડિડેટને ત્યાં ઊભા રાખવા માંગી રહી છે અને ઘણી જગ્યા તો એવી છે, જેમ કે દાહોદની સીટ, કે જ્યાં આગળ આમ આદમી પાર્ટીને કોંગ્રેસ કરતા વિધાનસભાની ચૂંટણીમાં વધારે વોટ મળ્યા હતા. હવે પરિસ્થિતિ એવી ઉદ્ભવી છે કે કોંગ્રેસના કાર્યકર અને આમ આદમી પાર્ટીના કાર્યકર બંને સાથે મળીને જો કામ કરશે તો જ વિધાનસભા, તો જ લોકસભાની ચૂંટણીમાં જીતી શકશે. અને લોકસભાની ચૂંટણીને લઈને ક્યાંક ને ક્યાંક એક અસમંજસની સ્થિતિ પણ છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની વચ્ચે. આ અસમંજસની સ્થિતિ જે છે તેને દૂર કરવા માટે થઈ અને આજે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની એક મીટિંગ મળી, જે કોંગ્રેસ ઓફિસ પર મળી અને ઈસુદાન ગઢવીએ ત્યાં આગળ પોતાની રણનીતિની પણ વાત કરી. શું છે આ મીટિંગના એજન્ડા, સાંભળીએ ઈસુદાન ગઢવી પાસેથી.
પ્રથમ બેઠક મળવા માટે જઈ રહી છે, કયા એજન્ડાઓ સાથે આજે ચર્ચા થશે?
બિલકુલ, ઇન્ડિયા ગઠબંધન જ્યારે કેન્દ્રમાં લાગુ થયું અને ત્યારબાદ ગુજરાતમાં પણ ઇન્ડિયા ગઠબંધન સીટ શેરિંગ થઈ. સીટ શેરિંગ બાદ જે માનનીય રાહુલ ગાંધીજીની જે ન્યાયયાત્રા હતી એમાં માનનીય શક્તિસિંહજીએ અને અમે જોઈન્ટ ઉપસ્થિત રહેવાના થયા અને ત્યારબાદ અમને સમય નહોતો મળ્યો, કારણ કે સ્વાભાવિક છે કે ચૂંટણીઓના કામોમાં વિવિધ રીતે દૂર દૂર હોવાના કારણે. પરંતુ આજે અમે પહેલી મિટિંગ માનનીય શક્તિસિંહજીને ઓફિશિયલી આજે કરવા જઈ રહ્યા છીએ, જેમાં ઇન્ડિયા ગઠબંધનની જે છવ્વીસે છવ્વીસ સીટ છે એમાં મજબૂતાઈથી તમામ પક્ષના, આમ આદમીના અને કોંગ્રેસના કાર્યકર્તાઓ મજબૂતાઈથી કામ કરે, એમને પણ ગ્રાઉન્ડ સુધી મેસેજ પહોંચી જાય અને એ રીતે સુચારુ વ્યવસ્થિત થાય એના માટે આજે અમે ચર્ચા કરવાના છીએ.
ઈસુભાઈ, પેટા ચૂંટણીને લઈને પણ આપની કોઈ માંગ ખરી?
વિધાનસભાની બેઠકો માટે
પેટા ચૂંટણીમાં કોઈ બેઠકોને લઈને આમ આદમી પાર્ટીની શું ડિમાન્ડ હશે?
અમે આજે ચર્ચા કરીશું. સ્વાભાવિક છે કે ઇન્ડિયા ગઠબંધન પેટા ચૂંટણીમાં પણ લાગુ થવાનું છે, અમે ચર્ચા કરવાના છીએ અને એની પણ ડિસ્કશન કરીશું.
કેટલી બેઠકો પર આપ અપેક્ષા રાખો છો?
નહીં, એ તો ઇન્ટરનલ મિટિંગ છે. એ મિટિંગ થયા બાદ, કારણ કે સ્વાભાવિક છે કે જ્યારે ચર્ચા થતી હોય ત્યારે એ અહીંયા આસ્થાને નથી, ઇન્ડિયા ગઠબંધનનો ધર્મ છે કે એને લઈને મારે અહીંયા અમે જે કહીશું એ જોઈન્ટ કરીશું, જોઈન્ટ પીસી.
લોકસભાની બે બેઠકો તમારી પાસે છે, ચોવીસ બેઠકો એમની પાસે છે. કયા પ્રકારની રણનીતિ રહેશે?
આમ આદમી પાર્ટીના કાર્યકરોને, કારણ કે આજે જ કેટલાક કાર્યકરો તમારે સસ્પેન્ડ કરવા પડ્યા.
ને બિલકુલ, જો કાર્યકર્તાઓ છે હંમેશા પાર્ટી ડિસિપ્લિનથી ચાલતી હોય છે અને ચૂંટણી આવે એટલે સ્વાભાવિક છે કે બધાને લડવાની ઈચ્છા પણ હોય છે, પરંતુ એક શીર્ષ નેતૃત્વના આદેશના પગલે, ઇન્ડિયા ગઠબંધનના આદેશના પગલે અમને જે પણ મળી બે સીટ મળી છે, એમાં બે સીટ અને ચોવીસે ચોવીસ ઉપર અમારા એક એક કાર્યકર્તા છે મજબૂતાઈથી કોંગ્રેસની સાથે પણ રહેશે. એ જ રીતે બે સીટો અમને મળી છે એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ સાથે રહેશે. અમારો ઉદ્દેશ્ય છે લોકશાહી બચાવવી, કારણ કે સ્વાભાવિક છે કે અત્યારે લોકતંત્રની હત્યા જ્યારે ખુલ્લેઆમ થઈ રહી હોય, ચંદીગઢમાં પણ આપણે જોયું હશે કે માત્ર છત્રીસ વોટમાં પણ જો આ ધાંધલી કરતા હોય, સુપ્રીમ કોર્ટ સુધી જો મેયર ડિક્લેર કરતું હોય, તો આ ભાજપ નેવું કરોડમાં શું કરશે મતદારોમાં? અને એટલા માટે અમારે દેશ બચાવવા માટે એક થવું પડ્યું છે અને અમે મજબૂતાઈથી છવ્વીસે છવ્વીસ સીટ ઉપર લડીશું.
વિસાવદરની બેઠકની જાહેરાત નથી થઈ, જ્યાં આમ આદમી પાર્ટી જીતી હતી, ત્યારબાદ આપનો જે વ્યક્તિ છે પક્ષ બદલે છે, હવે એ બેઠક ઉપર ચૂંટણી જાહેર નથી કરવામાં આવી વિસાવદર.
બિલકુલ, મને પણ આશ્ચર્ય છે. અમે હું પણ પીસી જોતો હતો અને સ્વાભાવિક છે કે આખા દેશની જે પેટા ચૂંટણીઓ હતી વિધાનસભાની એમની જાહેરાત થઈ. વિસાવદર ગુજરાતમાં પહેલી સીટ હતી જે રાજીનામું આપ્યું અને અમે તૈયારી પણ ખૂબ મજબૂતાઈથી કરતા હતા, પરંતુ ખબર નહીં એ તો સરકચૂક હશે કે શું છે, પણ અમે ચૂંટણી પંચમાં રજૂઆત કરવાના છે.
છ છ પેટા ચૂંટણીઓની વિધાનસભાની બેઠકો જીતવા માટે અમારા પૂરા પ્રયત્નો રહેશે. ગુજરાતની જનતાને સલામ કરીશ. હું એક ગુજરાતી તરીકે ગૌરવભેર દિલ્હીની પ્રેસ કોન્ફરન્સોમાં હું કહેતો આવ્યો છું કે ગુજરાત જે છે એમાં કદાચ થોડા ઘણા એક બે ટકા આમ તેમ થયા હોય, દરેક સમાજમાં હોય, પણ આજે પણ ગુજરાતીઓનું એક ડીએનએ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ પીડ પરાઈ જાણે રે. આ ગુજરાતીઓ સાચા અર્થમાં ખોટા માણસોને ટેકો નથી આપતા. આપે જોયું હશે કે માનની અહેમદભાઈની ચૂંટણી વખતે બે હજાર સત્તરમાં સત્તર ધારાસભ્યોએ પક્ષ પલટો કર્યો હતો અને સત્તરમાંથી ગુજરાતની જનતાએ પંદરને હરાવી દીધા હતા. એમાંના કેટલાક બહુ સારા નેતાઓ હતા, પણ પક્ષ પલટો કર્યો, સોદાબાજી કરી, વિચારધારા બદલી, એને મારા ગુજરાતીઓએ ક્યારેય નથી સ્વીકાર્યા. સલામ કરીશ મારા કાર્યકર્તા મિત્રોને પણ કે નેતા સાથે લાગણીથી જોડાયેલા હોય, પણ નેતા પક્ષ પલટો કરે, કાર્યકર્તા સોદો નથી કરતો, વેચાતો નથી, જતો નથી, વિચારધારાને વળગી રહે છે. આ અમારી મૂડી છે અને હું એ મૂડી અને ગુજરાતીઓની તાસીરના આધાર પર કહું છું કે છ એ છ વિધાનસભાની બેઠકો પર અમારા ઉમેદવારોને ગુજરાતની જનતાના પ્રેમ, આશીર્વાદ અને સમર્થન મળશે, એ વિજેતા કરશે.
ના માત્ર લોકસભાની ચૂંટણી પરંતુ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને પણ આમ આદમી પાર્ટી જે છે તે કોંગ્રેસ સાથે મીટિંગ કરી રહી છે, કારણ કે વિસાવદરની સીટ ઉપર આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી હતા. હવે આ સીટ ઉપર અત્યારે ઇલેક્શન કમિશને ચૂંટણી તો નથી કરી રહી, પરંતુ ક્યાંક ને ક્યાંક એક રણનીતિ પણ બનાવવામાં આવી રહી છે, કારણ કે આમ આદમી પાર્ટી ઈચ્છે છે કે તેની જે પાંચ વિધાનસભાની અંદર સીટ આવી હતી તેમાંથી એક પણ સીટ ઓછી ન થાય અને જો વિધાનસભા ચૂંટણીની અંદર જે પેટા ચૂંટણી થઈ રહી છે વિધાનસભાની, તેની અંદર જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ મળીને ચૂંટણી લડશે તો ચોક્કસથી તેનો ફાયદો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને પણ થઈ શકે છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.